હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને એકદમ નેચરલ બીટરૂટ અને ગાજરનું જ્યુસ. તેના માટે મેં અહીંયા એક લીંબુ લીધું છે, 3થી 4 ગાજર, 3થી 4 બીટ અને એક ટામેટું લીધું છે. તો આને મેં સરસ સારી રીતે સાફ કરી લીધા છે. તેની છાલ ઉતારી અને બધી જ વસ્તુને સારી રીતે મેં આ રીતે ક્લીન કરી લેવાની છે. અને હવે આપણે આ રીતે ગાજરના નાના નાના આ રીતે કટ કરી લઈશું. આ રીતે આપણે તેના નાના નાના મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લેવાના છે. અને આપણા ગાજર અને બીટનું જ્યુસ એકદમ પીવામાં એકદમ હેલ્ધી હોય છે. જેને પણ લોહીની કમી હોય તે આ જ્યુસ બનાવીને પી શકે છે. આનાથી આપણા લોહીની કમી પણ પૂરી થઈ જાય છે. તો આ રીતે આપણે બીટના મેં આ રીતે પીસ કરી લીધા છે. તે જ રીતે આપણે આ ગાજરના પણ આ રીતે પીસ કરી લેવાના. અને હા, તમારે ગાજર એકદમ આ રીતે પતલા જ લેવાના છે. જાડા આપણે ગાજર લઈશું તો તેમાં આ પીળાશ પડતો ભાગ થોડો વધારે હોય છે. એના માટે આપણે આ રીતે પતલા પતલા અને એકદમ નાના નાના ગાજર લઈશું, તેથી કરીને તેમાં આવો પીળો ભાગ વધારે ના આવે. તો આ રીતે આપણે ગાજરના પણ નાના નાના પીસમાં કટ કરી લીધા છે. અને હવે આપણે એ જ રીતે આ ટામેટાના પણ પીસ કરી લઈશું. તો એ રીતે આપણે બધી જ વસ્તુના આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં આ રીતે બધા જ વસ્તુના સારી રીતે પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો, તો મેં બધી જ વસ્તુઓ સારી રીતે કટ કરી લીધી છે. તો હવે ચાલો આપણે તેનું જ્યુસ બનાવી લઈએ. તો તેનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે અને હવે આ બધા જ પીસ જે કટ કરીને રાખ્યા છે તે આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે તેમાં બધી જ વસ્તુઓ એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આમાં મેં બધી જ વસ્તુઓ સારી રીતે બધી જ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આની એકદમ સરસ ફાઇન પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની છે. અને હવે મેં તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. અને હવે આને આપણે એકદમ સારી રીતે પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બધી જ પેસ્ટ બનાવીને સારી રીતે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એક બાઉલ લઈશું અને તેમાં આ રીતે થોડી મોટા કાણાવાળી છન્નીને આપણે લઈ લઈશું અને તેમાં આ બધી જ પેસ્ટ એડ કરી લઈશું. અને આ રીતે ચમચીની મદદથી આપણે તેને હલાવતા જઈ અને તેમાં રહેલો બધો જ્યુસ આપણે કાઢી લેવાનો છે. અને તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનો જ્યુસ આપણે કાઢી લઈશું. તો આ રીતે ચમચીની મદદથી આ રીતે હલાવતા જઈ અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે તેનો જ્યુસ કાઢવાનો છે. તો આ રીતે મેં બધો જ જ્યુસને આપણે આ રીતે હલાવતા જઈ અને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં આ રીતે બધો જ જ્યુસ કાઢી લીધો છે. તમે જોઈ શકો છો, પણ હજુ પણ તેમાં થોડા થોડા કૂચાનો ભાગ રહી ગયો છે. તો આપણે આ રીતે આપણે બીજું એક બાઉલ લઈશું અને તેમાં આ રીતે નાના છન્ની આ રીતે આપણે લેવાની છે અને તેમાં બીજી વાર પણ આપણે આ જ્યુસ આ રીતે ગાળી લઈશું, જેથી કરીને આપણું જ્યુસ એકદમ આ રીતે સારી રીતે ક્લીન થઈ જાય અને તેમાં રહેલો બધો જ કચરાનો ભાગ આ રીતે અલગ થઈ જાય. તો આપણું જ્યુસ આ રીતે સારી રીતે ગળાઈ ગયું છે અને એકદમ સરસ તે ક્લીન દેખાય છે અને એકદમ ટેસ્ટી પણ દેખાય છે. તો હવે આપણે એક લીંબુ કટ કરીને લઈ લીધું છે, તેનો રસ આપણે તેમાં એડ કરી દઈશું. જો તમારી પાસે મોટું લીંબુ હોય તો તમે તેમાં અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ અહીંયા મારી જોડે નાનું લીંબુ છે એટલા માટે મેં અહીંયા તેમાં આખા લીંબુનો રસ એડ કરી દીધો છે. તો આપણે લીંબુનો રસ તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં એક અડધી ચમચી જેટલો આપણે તેમાં સંચળ પાવડર એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણું તૈયાર થઈ ગયું છે જ્યુસ, તો આપણે તેને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ નેચરલ આવે છે. તો આપણું હેલ્ધી, ટેસ્ટી અને એકદમ નેચરલ એવું બીટરૂટ અને ગાજરનું જ્યુસ તૈયાર છે.